નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે 100 વીઘામાં એરંડાની ખેતી કરેલી છે, ત્યાં આપણે પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો આ એરંડા છે અને આ એરંડાની ખેતી મિત્રો 100 વીઘાની અંદર ખેતી કરેલી છે. 100 વીઘામાં એરંડાનું વાવેતર કરેલું છે ભાઈએ અને એ ભાઈ આપણે આગળ હાલ્યા જાય છે. અને આ તમે જુઓ કે આ એરંડા કેવા છે, જબરજસ્ત છે ખેડૂત મિત્રો, એક નંબર એરંડા છે. આપણે બધી આંટો મારી લીધો છે અને આપણે આગળ હું તમને વિડીયોની અંદર દેખાડું છું. 100 વીઘાની ખેતીની અંદર આંટો મારવો એટલે ખેડૂત મિત્રો વધારે પડતો એટલે કે કલાક દોઢ કલાકનો સમય લાગે છે, પણ આપણે તોય છતાં 5 મિનિટની અંદર આપણે વિડીયો પતાવી દેવાનો છે. એટલા માટે તમે વિડીયો ખેડૂત મિત્રો પૂરેપૂરો જોજો. સારો લાગે વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરજો, જેથી કરી કોઈ ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે આપણે 100 વીઘાની એરંડાની ખેતી કરી હોય તો કેવો અનુભવ રહે છે. તે આપણે બધું આપણે ખેડૂત ભાઈને પૂછીશું આગળ. અને તમે જુઓ આ એરંડા છે ખેડૂત મિત્રો, એક નંબર જબરજસ્ત અને 100 વીઘાની અંદર વાવેતર કરેલું છે, બોલો. અને ખેડૂત મિત્રો આમાં અલગ અલગ કેટલાય બિયારણ વાવેલા છે અને એમાં અડધા તો મને નામય નથી આવડતા, પણ આપણે બધું આગળ જાણીએ કે શું શું થાય છે અને કયા કયા બિયારણ છે. પણ એક ખેડૂત મિત્રો આપણે જે મંગલમ માર્શલા છે તે બિયારણનો વધારે આમાં ઉપયોગ કરેલો છે કે એ ખેડૂત મિત્રો આપણે 15 વીઘાની અંદર વાવેતર કર્યું છે. 15થી 20 વીઘામાં મંગલમ માર્શલા નામનું જે બિયારણ છે તે સારું થાય છે, એટલા માટે એમને વધારે વાવેલું છે. અને ખેડૂત મિત્રો તમે જુઓ કે 100 વીઘાની અંદર એરંડાની ખેતી કરવી એટલે ગજબ કહેવાય ને આ બધું. અને તમે જુઓ કે આ એરંડો એક પડી ગયો છે વધારે પવનના કારણે. અને આમાં લુંગું તમે જુઓ, ડેન્જર જબરજસ્ત લુંગ છે આમાં તમે જુઓ. અને મિત્રો આમાં ક્યાંય તમને નાની લુંગું જોવા ન મળે. એ આગળ હું તમને બતાવું ત્યાં એરંડા થોડાક મોળા છે અને નાની લુંગું પણ છે. એ બિયારણ બધા અલગ અલગ છે, એમાં કયું બિયારણ સારું છે અને કયું નથી સારું તે બધું આપણે પછી ચર્ચા કરીશું. પણ આની અત્યારે ઊંચાઈ જોવામાં આવે તો મિત્રો આની ઊંચાઈ છે 8 ફૂટ જેટલી આની ઊંચાઈ છે. અને કાંઠે તમને આ કણે નીચા લાગે પણ વચ્ચે તમે જાઓ એટલે 8-9 ફૂટ જેટલી ઊંચાઈ છે આની, કારણ કે ટપકમાં વાવેલા છે. અને મિત્રો ટપકમાં પાણી આપણે કેમ કે આપણે પૂરતું પાણી ન જડે એટલા માટે આમાં ટપકનો ઉપયોગ રાખેલો છે, જેથી કરી ખેડૂત મિત્રો ભરપૂર સરળતાથી પાણી બધા એરંડાને પહોંચી વળે એટલા માટે. અને આમાં પાણી 24 કલાક ચાલુ ને ચાલુ રાખવામાં આવે છે પાણીનો. અને પાવર તો મિત્રો આપણે 8 જ કલાકનો હોય છે, પણ આપણે કહેવાય ને કે બોર વધારે હોય એટલે પાણી થોડુંક વધારે મળે એટલા માટે. તમે જુઓ આની ઊંચાઈ કેવી છે, આમાં લુંગું કેટલી છે, આનો કલર તમે જુઓ, પરફેક્ટ 100% એરંડા ખતરનાક છે મિત્રો. અને હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે લણવાનું કે કેટલી લણી લણેલી છે આ એરંડાની અંદર, તો ખેડૂત મિત્રો આમાં 4 વખત લણી આવેલી છે અને બધી અલગ અલગ ઢગા છે. અને બધું છેલ્લે હું તમને બતાવું કે કેટલાક મણ લણેલા છે, 100 વીઘાની અંદર કેટલું લણેલું છે અત્યાર સુધીની અંદર એરંડા, એવું બધું આગળ તમને બતાવું. અને આમાં તમે લુંગું જુઓ પરફેક્ટ, તમને નાની લુંગ ક્યાંય જોવા નહીં મળે.
અને અમુક અમુક એરંડા છે એ હું તમને આગળ પણ બતાવું, તેમાં નાની લુંગુ છે અને છોડવા પણ નાના છે. તમે જો અહીંયા કદાચ જમીન જો આથી આગળ આપણે હું તમને બતાવું, આ તમે જુઓ આ એરંડા તોય આપણે બીજા આવેલા છે, આ ઊંચા એરંડા છે અને આ બિયારણ પણ અલગ જ છે અને આ મંગલમ નામનું બિયારણ છે. હું તમને આગળ બીજા બિયારણના મને નામ આવડતા નથી, પણ એ આપણે ખેડૂત ભાઈને પૂછીને આપણને હું તમને બતાવું. અને આ બાજુ છે તે બિયારણ મિત્રો અલગ છે અને આની હાઇટ થોડીક નીચી છે અને આમાં લુંગુ પણ ટૂંકી જોવા મળેલી છે. તમે જુઓ, અને જે આગળ તમને દેખાય એ આપણી જ ખેતી છે અને એમાં પણ પરફેક્ટ 100% એરંડા જબરજસ્ત છે ખેડૂત મિત્રો, કારણ કે આપણે એરંડાનું વાવેતર જ એટલું કરી નાખેલું છે આ ભાઈએ. અને હવે મિત્રો આગળ આગળ આપણે જોવી કે એરંડાની જે લુંગુ છે ને એ બહુ ખતરનાક છે અને લાંબી લુંગુના એરંડા હવે આવશે, એ પણ હું તમને આગળ જઈને બતાવું છું. અહીંયાથી આપણે મિત્રો લાંબી લુંગુના એરંડા ચાલુ થશે. અહીંથી તમે જુઓ આ લુંગુ કેવડી છે, આ તમે જુઓ એક એક કિલાની લુંગુ હોય ને એવડી છે મિત્રો, વધારે હોય તો ના નથી, 1થી 2-2 કિલાની લુંગુ જોવા મળે. તમે જુઓ લુંગુ તો બધે ખતરનાક જ છે ખેડૂત મિત્રો. પણ હવે આપણે વાત કરીએ કે ઉત્પાદન કેટલું મળે છે, વીઘા દીઠની એવરેજ કેટલી છે. આપણે 100 વીઘાની અંદર એરંડા વાવેલા છે તો એક વીઘા દીઠ આપણને સરેરાશ ઉત્પાદન કેટલું મળે છે તેની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો 45થી 50 મણ સુધીનું ઉત્પાદન મળે છે. તો 100 વીઘાની અંદર 45થી 50 મણ સુધીનું ઉત્પાદન સરેરાશ કાઢો તો કેટલા મણ ઉત્પાદન થાય એ તમારે મહેતાએ સરેરાશ તમે ઉત્પાદનનો મેળ કરી લેજો. તો ખેડૂત મિત્રો તમને કેવા એરંડા લાગ્યા, અમારી માહિતી કેવી લાગી, તો તમને જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બીજા લોકોને શેર કરી દેજો. તો જય હિન્દ, જય ભારત અને જય કિસાન ખેડૂત મિત્રો. હવે મળીશું આપણે નવા વિડીયો સાથે અને ત્યાં સુધી તમારા બધાનો આભાર છે.